રાજ્યમાં ફોરેસ્ટ ગાર્ડની ભરતીનું આંદોલન ચાલે છે ત્યારે અત્યારે શું થયું? અત્યારે પોલીસ આવી, પોલીસ સમજાવટ કરવા આવી હતી કે શું કરવા આવી હતી? આ બધા સવાલો ઉમેદવારોના મનમાં થવા લાગ્યા છે. બધાએ એ દ્રશ્ય જોયું છે જે ત્યાં હાજર હતા. આપણે એક એવા વ્યક્તિ સાથે વાત કરીએ કે જેઓ પોલીસ સાથે દલીલબાજી કરી રહ્યા હતા ત્યારે શું થયું? જી, આપનું નામ, તમે ક્યાંથી આવો છો?
મારું નામ ધરજીયા દશરથ છે. હું મોટી કિશોલ વિરમગામ તાલુકાથી આવું છું અને અહીંયા હું ફોરેસ્ટ ગાર્ડના જે મેરિટ પડ્યું છે, જે માર્ક વગરનું મેરિટ છે, જેમાં કોઈ વિદ્યાર્થીઓના માર્ક માર્ક અત્યારે સર હું બેઠો હતો અને સાહેબે મને પ્રશ્ન પૂછ્યા હતા.
જી, નહીં, અત્યારે શું થયું?
તમે સાહેબને એવું કીધું, સાહેબ માર્ક વગરનું મેરિટ છે, અમને માર્ક આપો, એટલે અમારી માંગ એક જ છે કે માર્ક જાહેર કરો. તો સરે મને પછી સામે દલીલ કરી કે અત્યારે સર એક ઓફિશિયલ લેટર આવશે અને ઓફિશિયલ લેટરમાં તમને જણાવશે કે શું છે અને શું વ્યવસ્થા છે. અત્યારે ઓફિશિયલ લેટર પછી આવ્યો, દલીલ થઈ પાછી. એમાં સરે એવું છે કે આઠ ગણા પહેલાં ઉમેદવાર હતા અને એના બદલે અત્યારે પચીસ ગણા ઉમેદવારનું ખાલી નામ લિસ્ટનું અત્યારે કીધું છે. સર માર્કની હજી કોઈ પણ વાત કરી નથી. અમારે ખાલી એટલું જ જોઈએ છીએ કે અમારા માર્ક જાહેર કરો, અમારા માર્ક જાહેર કરો.
તો અત્યારે પોલીસ સાથે તમારી જે ચર્ચા થતી એ શું ચર્ચા હતી?
સર ચર્ચામાં કંઈ નહોતું, મેં ખાલી સરને એટલું જ પૂછ્યું કે સર અમને તમને બેસવાની વ્યવસ્થા કે મારા ઘરે જવા, અત્યારે સર અમને ઘરે જવાનું કહે છે કે તમારા ગામડે જતો હોય તો મેદાન ખાલી કરો. તો અમે એટલું જ કીધું કે સાહેબ અત્યારે હવે રાતનો સમય છે, અમારું ગામ અંદર અંતરિયાળ ગામ છે, કોઈ વ્યવસ્થા છે નહીં ત્યાંથી જવા માટે, તો સાહેબ અમે કઈ રીતે જઈએ? તો સાહેબે એવું કીધું કે બસ સ્ટેન્ડમાં બેસો. તો સાહેબ બસ સ્ટેન્ડમાં જ બેસવાની વ્યવસ્થા હોય તો પછી અમે ગ્રાઉન્ડ પર બેસીએ.
અચ્છા, એટલે આંદોલનકારીઓને સમજાવટ માટે પોલીસ આવી હતી કે બીજું કંઈ હતું?
સાહેબ સમજાવવા માટે, પણ સમજાવવા માટે કરતાં તો બધાને ખાલી કરાવવા ગ્રાઉન્ડ આવ્યું હોય એવું લાગતું હતું સાહેબ.
અચ્છા, એટલે બાકી બધા જ જે તમારા યુવાન આંદોલનકારીઓ હતા એમની સાથે પણ ચર્ચા કરી હશે પોલીસે, તો બધાનું શું કહેવું છે?
સર બધાની એક જ માંગ છે, માર્ક જાહેર કરો. બસ એક જ માંગ કે માર્ક જાહેર કરો તમે.
પણ તમને કંઈક એવું કીધું છે કે હસમુખ પટેલ હમણાં ટ્વીટ કરવાના છે.
સાહેબ ટ્વીટ કરવાની વાત છે, પણ ટ્વીટ ક્યાં સાહેબ ઓફિશિયલ લેટર ગણાય છે. સરે આજે છ તારીખ છ તારીખનો વાયદો આપ્યો હતો કે છ તારીખે તમારા જે આઠ ગણા ઉમેદવાર છે એમના માર્ક જાહેર થશે, પણ આઠ આઠ ગણા ઉમેદવારના માર્ક આજે જાહેર થયા નથી. ટ્વીટ ડિલીટ થઈ ગઈ છે સર. તો હવે સર આપણે ટ્વીટ ઉપર વિશ્વાસ ના કરી શકીએ, એટલે સર અમારી એક જ માંગ છે કે ઓફિશિયલ લેટરમાં અમને લખીને આપો તો અમે સર માનીએ. હવે
તમારા સાથી મિત્રોની અટકાયતની તમે ચિંતા કરી રહ્યા હતા, એ શું છે?
સર સાથી મિત્રો એવું છે કે સવારમાં અહીંયાથી લઈ ગયા છે કરાઈ, અને ત્યાં સાહેબ એવું છે કે હજી સુધી પાણીથી આપ્યું છે, કોઈ તે જમવાની કે એવી કોઈ વ્યવસ્થા કરી નથી. તો સર હવે સર એમને છોડી દો, સ્ટુડન્ટ છે અને પાણી કે જસ્ટ પાણી વગર પાણી પી પીને બેઠા છે ત્યાં, અને સર એમને છોડવાની વાત જ નથી કરતા અને અહીંયાથી પાછા અમને છૂટા કરવાની વાત કરે છે.
અચ્છા,
તો સર હજી જમવાનું આખો દિવસ સર ભૂખ્યા છે.
એટલે સમજાવટ ચાલે છે પણ દબાણ કોઈ પ્રકારનું નથી.
હા સાહેબ સમજાવટ દબાણ તો સાહેબ શું કહેવાય, હવે કહી ના શકીએ ને સાહેબ. દબાણ તો આ દબાણ જ છે એક જાતનું, પણ સમજાવટપૂર્વક છે
અચ્છા, એવું કેવું દબાણ વળી?
એટલે સાહેબ જુઓ ને સાહેબ, એમ કહે છે કે ટ્વીટ કરશે, ટ્વીટ કરશે એટલે શું સાહેબ? ટ્વીટ કરે અને ડિલેટ મારી દે, એ ઓફિશિયલ તો ગણાશે નહીં. એટલે સાહેબ ટ્વીટ કરીને એક લોલીપોપ વાળો અલ્પવિરામ મૂકી અને અમને અત્યારે ને અત્યારે આ ગ્રાઉન્ડ ખાલી કરવાનું કહે છે.
જી, તો ઘટના કંઈક એ પ્રકારની હતી કે અત્યારે પોલીસ અધિકારીઓ આવ્યા હતા, આંદોલનકારીઓની વચ્ચે આવ્યા, તેમને માત્ર ને માત્ર ઉમેદવારોને બેસવા માટે કહ્યું અને બાદમાં તેમની સમજાવટ કરવામાં આવી. સમજાવટમાં તેમણે એવું જણાવ્યું કે સરકારે સત્તાવાર જાહેરાત કરી છે કે પચીસ હજાર જેટલા ઉમેદવારોને પ્રથમ લેવામાં આવશે, જ્યાં સુધી આઠસો ત્રેવીસ નહીં મળે તો પછી બીજા પચીસ હજારને પણ લેવામાં આવશે, એટલે કે આમ પચાસ હજાર ઉમેદવારો થઈ જશે. પરંતુ બીજી યાદી એ પ્રકારની હશે જાણે પ્રતીક્ષામાં હોય, જ્યાં સુધી પહેલાં પચીસ હજારમાંથી આઠસો ત્રેવીસ મળી જાય છે ત્યાં સુધી બીજા પચીસ હજારની જે ઉમેદવારોની ટેસ્ટ છે, એટલે કે ફિઝિકલ ટેસ્ટ, તેમાં કોઈ પણ પ્રકારનો સવાલ નહીં આવે. સાથે જ તેમનું કહેવું હતું કે તમારા જ આગેવાનોને પેદા કરી તમારા જ નેતાઓને અમને આપો, એ દસ પંદર લોકો સરકાર સાથે વાતચીત અને વાટાઘાટો કરતા રહે અને હાલ જે આ સત્યાગ્રહ છાવણીનું ગ્રાઉન્ડ છે એ ખાલી કરો, તમે પોતાના ઘરે પરત ફરો. હાલ તો આ આંદોલનની અંદર ક્યાંક ને ક્યાંક એ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે સરકાર પોલીસને મધ્યસ્થી બનાવી રહી છે, કારણ કે આજે પણ જે દસ યુવાનો મળવા માટે ગયા એમને મુલાકાત માત્ર ને માત્ર એસપી અને આઈજી સાથે થઈ હતી તેવું તેઓનું કહેવું છે. તેમનું એવું પણ કહેવું હતું કે તેમણે ત્યાંથી હસમુખ પટેલ સાથે વાત કરાવી, જે ટેલિફોનિક વાતચીત હતી, અને ત્યાંથી એવો નિર્ણય થયો છે કે ટૂંક સમયમાં એટલે કે નવ તારીખે માર્ક્સ જે જાહેર કરવાના છે એ જાહેર કરવામાં આવશે. અહીંયા સવાલ એ છે કે યુવાનોની માંગણી છે કે ઓરિજિનલ માર્ક્સ જાહેર કરવામાં આવે અને પદોની વધારો કરવામાં આવે, એટલે કે આઠસો ત્રેવીસ કરતાં વધારે પદોમાં પણ ભરતી કરવાની તેઓની માંગણી છે. અને અત્યારે યુવાનોની એક માંગણી છે કે યુવરાજસિંહને મુક્ત કરો, પરંતુ હાલ આ સરકારના સત્તાવાર જવાબની વચ્ચે ક્યાંક ને ક્યાંક યુવાનો અને આ ઉમેદવારો પણ એ ભૂલી રહ્યા છે કે તેઓ થોડી વાર પહેલાં માંગણી કરી રહ્યા હતા કે યુવરાજસિંહને મુક્ત કરો. હાલ સમાચારમાં આટલું. વધુ વિગતો અપડેટ સાથે ફરી મળીશું. નવ નમસ્કાર.